આ છે Meenakshi Amma. એમની આયુ 82 વર્ષ છે. તેઓ કેરળના વતની છે અને ભારતના સૌથી જૂના Martial Art કલરીપયટ્ટુના ગુરુ છે. તેઓ આજે પણ એમના વિસ્તારના બાળકોને Kalaripayattu શીખવે છે. તેમના ગુરુકુળમાં છોકરાઓ અને છોકરીઓ બંને મળીને 150થી વધુ વિદ્યાર્થીઓ આ કળા શીખે છે. Kalaripayattu તેમના માટે માત્ર એક Martial Art નથી, પરંતુ આત્મનિર્ભર બનવાનું એક સાધન છે. આ અભ્યાસમાં માત્ર તલવાર અને લાકડીનો જ ઉપયોગ શીખવવામાં આવતો નથી, પરંતુ કોઈપણ શસ્ત્ર વિના સ્વબચાવની યુક્તિઓ પણ શીખવવામાં આવે છે. આ મહાન કાર્ય માટે Meenakshi અમ્માને વર્ષ 2017માં પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓ 7 વર્ષના હતા ત્યારે એમના પિતા સાથે એમણે કલરીપયટ્ટુનું પ્રદર્શન જોયું હતું અને એમને શીખવાની ઈચ્છા પણ હતી, પરંતુ તે સમયે છોકરીઓ માટે ઘણા પ્રકારના બંધનો હતા, એટલે એમને આ કળા શીખવા માટે સ્વીકૃતિ ના મળી. પરંતુ Meenakshi અમ્માએ આ જૂની પરંપરાને પડકાર ફેંક્યો અને પોતે તો શીખ્યા જ, સાથે એમણે આ ભારતીય વારસાને આગળ વધારવાનો સંકલ્પ પણ લીધો. તેઓ સમાજના વિરોધનો શિકાર બન્યા, પણ ના સાંભળીને બેસી ના રહ્યા. સમાજને જાણ ના થાય એ રીતે એમણે એમની કળાનો અભ્યાસ ચાલુ રાખ્યો અને એમના લગ્ન પછી એમના પતિએ પણ એમને ઘણો સાથ સહકાર આપ્યો, જેના કારણે તેઓ આજે ગુરુકુળ ચલાવે છે અને એમના વિસ્તારના બાળકોને Kalaripayattu Martial Art શીખવે છે. Meenakshi Amma મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત છે.